દીવના વરાંગબારાની ફિશિંગ બોટ જે ટંડેલ અને ખલાસીઓને બચાવીને દીવ બંદરે લાવતા ખુશીનો માહોલ. વરાંગબારાની રમેશલાલ રાજાની માલિકીની રાધેકૃષ્ણા બોટ જે મધ દરિયે ફિશિંગ બોટનું એન્જિન બંધ પડી જતા મુશ્કેલીમાં મુકાયા. તે સમયે વરાંગબારાની જ પ્રભુસાગર નામની બોટ ત્યાંથી પસાર થતી હતી. તે બોટના ટંડેલ અને ખલાસીઓએ આ સાતેય લોકોને પોતાની બોટમાં લઈ બચાવી લીધા. બચાવનાર બોટ પણ કિલ્લા પાસેના સમુદ્ર પાસે અટવાયેલ, જેથી ઘોઘલા દીવની બે ફિશિંગ બોટો આ બોટને હેમખેમ દીવ બંદરે લાવી અને રાધે કૃષ્ણા બોટમાં પાણી ભરાઈ જતા તે સમુદ્રમાં ડૂબી ગઈ. ટંડેલ અને ખલાસીઓ હેમખેમ પરત આવતા ફિશરીઝ અધિકારી સુકર આંજરી સાહેબે તેઓની સાથે પૂછપરછ કરી અને વિગત મેળવી. આ સાતેય લોકો હેમખેમ દીવ પહોંચતા ભગવાનનો આભાર માન્યો. આ સમગ્ર પ્રકરણમાં દીવ પ્રશાસન અને ફિશરીઝ વિભાગ ખૂબ જ એક્ટિવ હોવાથી પ્રશંસા થઈ. શું નામ તમારું?
જયદીપ રમેશ સોલંકી.
તમારી બોટમાં શું બનાવ બન્યો દરિયામાં?
મશીન છૂટી ગયું, મશીન છૂટી ગયું ને પછી લંગર લાગ્યો તો લંગર એ વાવડાના કારણે છે ને તૂટી ગયો. તો તૂટીને એમ બહાર નીકળતો હતો, કઢાતો જતો હતો એમ કાંઠામાં. એ પછી પાણીના મોજોને બહુ હતો ને એમાં ગામટ છૂટી ગયું. ગામટ છૂટ્યું, કાઢ્યું, બે રાત તો કાઢ્યું. સખત ચાલુ હતું, ડોલ ડોલસી ડોલસી એટલે કાઢ્યું. મશીન કંઈ અમારા ઘર કંઈ કામ આપતું નહોતું. તો પછી કાઢીને પછી રાખીએ તો બે કલાક પણ થતું હતું નહીં તો જામ થઈ જાય. અડધી કલાકમાં તો ખાલી પાછા નીકળે રિટર્ન તો પાછું જવા તો એટલું ઘામટ થઈ જતું હતું, પાણી બંધ થતું હતું. પછી કે અમે હિંમત હારી ગયા. વાયર બાંધ્યા, બોટ એક બીજી બોલાવી તો વાયર બાંધ્યા, વાયરથી બાંધ્યા તોય તૂટી જતા હતા, શેરા બાંધ્યા તોય તૂટી જતા હતા. બધી કોશિશ કરી પણ મોજો એટલો નથી, બધી સાફ તૂટી જ જતું.
પછી હિંમત આવી હતી ને પછી છેવટને બાકીનું કંઈ થયું ને અમારે.
પછી શું થયું? તમને કોઈ બીજી બોટે તમને બચાવ્યા?
હા, અમારી બીજી બોટ આવી ને પછી એ અમારો શેડો લીધો. પછી શેડો લીધો તો એનાથી પણ એનું પણ નુકસાન થવા માંડ્યું. તો પછી અમારાથી કંઈ થયું નહીં. પછી બોટ આસ્તે આસ્તે બેસતી ગઈ પાણીમાં. પછી મશીન સુધીને તો પાણી પૂગી ગયું.
એ બોટને પછી મૂકી દીધી
બોટને મૂકવી પડી પડે છે.
ને તમે સહી સલામત આવી ગયા.
અમને સહી સલામત બીજાએ લીધા અમને માણસે.
એ બોટનું નામ શું છે તમને જેને બચાવ્યા?
બોટનું નામ પ્રભુ સાગર છે બોટનું નામ.
એ
ને મારી બોટ જે ડૂબેલી છે ને રાધે કૃષ્ણ.
તમારું નામ?
મારું નામ વૈદિક નાનજી બારિયા છે.
ગઈકાલે સમુદ્રમાં જે આ બોટ બંધ પડેલ હતી ને તમે ત્યાંથી પસાર થયા તો તમે શું કર્યું?
સાહેબ, મને કોન્ટેક્ટ કર્યો, મારા મશીનમાં ટપે આમને આમ થઈશ, મારે લંગર તૂટી ગયો છે, બરાબર, અને મારે શેરો લઈ લે. હવે હું એની મેં જવા જવા બનાવમાં થોડુંક તોફાની વધારે થઈ ગયું ને તો એનું કામ જ છૂટી ગયું સાહેબ. તો હું ત્યાં જઈ શેરો બાંધ્યો ને હું આસ્તે આસ્તે ઢળીને જતો રહ્યો, પણ તો એનું કામ જ બંધ થવાનું નામ દ્યો નહીં કઈ. બે રાતીનો એ સખત મહેનત કરી, અમારા ખેલાસીએ બી મહેનત કરી, ઓજાના દોરડાને બાંધીએ તો તોડી જ નાખે, વાયર બાંધ્યા તો તોડી જ નાખે. ને મારું બોટનું બી આસ્તે આસ્તે નુકસાની થવા લાગ્યું ને પછી અમે એમાં ડાળી ગયા સાહેબ. અમારાથી પછી કંઈ બન્યું નહીં ને અમારી તાકાત મૂકી દીધી, કેમ કે અમારાથી કંઈ થાય એમ હતું નહીં સાહેબ. ને હું એમાં લાકડા જ બોટ હતી મારી, ને અમે એકલા દરિયામાં, બીજું કોઈ અમારા સાથે કોઈ હતું નહીં.
ને તમે એના એક ટંડેલ ને છ ખલાસીને તમે બચાવી લીધા સુરક્ષિત,
બચાવી લીધા સુરક્ષિત, એના માણસોને લીધા ને અમે બંદર હોર કરી, અમને બોટ દેવ બંદરમાં હોર કરી.
ને અત્યારે તમે દીવ બંદર ઉપર લઈ આવ્યા. પ્રશાસન તમારી સાથે સતત સંપર્કમાં હતું.
હા, સુકર સાહેબ ને બધી અમને થોડીક લાગવગ થઈ હતી, અમને થોડીક જાણકારી તો મળી ને અહીંયા આવ્યા પછી ખબર પડે બધું.
હવે તમે સહી સલામત દીવ આવી ગયા તો હવે ભગવાનનો પાર માનો.
ભગવાનનો ઉપર માંગી સાહેબ.
ભવેશભાઈ, તમને આ ખબર પડી કે આ બોટ આ સમુદ્રમાં આ કિનારે બાજુ આવે છે તો તમે શું કર્યું?
અમને જાણ મળી કે વરંગબરાથી એકથી બે બોટ દરિયામાં ફસાયેલી છે. એના માટે અમે પેલા દીવમાં આવ્યા તો જે માલિક હતા એના પરિવારવાળા કોઈ પણ અમને જાણ કરી, તો એના માટે અમે પાછો બીજો રસ્તો ઉપાય કર્યો કે ભાઈ કોની બોટ છે, તો કોણ છે, તો અમે જાણ અમને જાણ મળી. પછી આપણે ફિશરીઝ ઓફિસરનો સંપર્ક કર્યો કે ભાઈ ફલાણા ગામની બોટ છે ને જે હતી કે દીવમાં આપણા જે બાણું છે તો ત્યાં ફસાયેલી છે. તો અમને અમારો સંપર્ક કર્યો કે ભાઈ આને કેમ લેવા જવી. તમારા ગામના જે ઘોઘલા ગામના જે માછીમાર હતા, જેનુભાઈ છે, વિજયભાઈ છે, રમેશભાઈ છે, ધીરજભાઈ હતા, મારો ભાઈ મહેશ હતો, એનો સંપર્ક કર્યો કે ભાઈ બાણામાંથી કઈ રીતના જવાનું હોય, હમણાં લો ટાઈડ હાઈ ટાઈડ કેમ છે. તો એ લોકો એમ કીધું કે ભાઈ અત્યારે લો ટાઈડ છે, તો બાણામાંથી આપણે જે બોટ કોઈ આવતી હોય તો આસાનીથી આવી શકે. તો અમે ત્યાં ગયા ને બોટને પરત લઈને આવ્યા.
આ જ બોટ હતી કે જેને બીજા ખલાસીઓને બચાવ્યા?
જે બોટ હતી એને જ લઈને આવ્યા. એના પછી જે એક બીજી પણ બોટ હતી એ પણ અમારી પાછળ આવી ગઈ.